અધધધ કહી શકાય તેવા 1.25 લાખ કુંવારિકા ગૌરી પૂજન કાર્યક્રમ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર સંત શ્રી મૂળદાસ બાપુ રામમઢી સુરતના સાનિધ્ય હેઠળ યોજવામાં આવ્યો છે, જેને લઈને રામમઢી ખાતે રોજેરોજ વિવિધ કાર્યક્રમો પણ કરાઈ રહ્યા છે. તો રવિવારે 1.25 લાખ કુંવારિકા ગૌરી પૂજનની G 24 News ચેનલની ટીમ દ્વારા મુલાકાત લેવાઈ હતી, ત્યારે રામમઢીના મહારાજ અને ભક્તો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આમ તો રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ તરીકે ઓળખાય છે, ત્યારે G24 news channel team Jahangirpura ખાતે આવેલા શ્રી રામમઢી આશ્રમમાં છે. અહીંયા 1008 પરમ પૂજ્ય શ્રી મૂળદાસ બાપુના સાનિધ્યની અંદર 1.25 લાખ ગૌરી પૂજન કુંવારિકાઓનું અત્યારે ચાલી રહ્યું છે. તે આપ હમણાં થોડી વાર પછી જોશો. તે પહેલાં કથા પણ હતી. આવો આપણે મળીએ શ્રી 1008 પરમ પૂજ્ય શ્રી મૂળદાસ બાપુને કે તેઓ શું કહી રહ્યા છે. જી નમસ્કાર.
આપ સૌને હૃદયથી આવકારું છું અને જય ગુજરાત સાથે નમસ્કાર કરું છું. અહીં છેલ્લા 42 વર્ષથી મારા પરમ પૂજ્ય સદગુરુ શ્રી લાલબાપુ મહારાજ શ્રીએ મને જવાબદારી સોંપીને એમ કીધું હતું કે આ ભૂમિ ઉપર કોઈક એવી જગા છે જ્યાં કુંવારી ભૂમિ છે. એટલે સળંગ સૂત્રાધાર હું પ્રાઇમરી શિક્ષક હતો એટલે વિચાર જ કર્યા કરું કે કુંવારી ભૂમિ એટલે શું હશે ને ક્યાં હશે. પછી સ્ટોરી મેં વાંચી તો કર્ણ નામના આ સૂર્યપુર નગરીના મહારાજા એ કર્ણ સૂર્યપુત્ર છે અને પરશુરામજીએ અસુરોનો વિધ્વંસ કરીને આ ભૂમિ સૂર્યનારાયણને આપી, સૂર્યનારાયણ ભગવાને સૂર્યપુત્ર કર્ણને આપી. આવી એની એક સ્ટોરી છે. પરંતુ હું તો પ્રયાસ કરતો હતો કે કુંવારી ભૂમિ એટલે શું. પછી ઘણા સમય પછી એકાએક ખ્યાલ આવ્યો, જે મારા માતુશ્રી છે એને આજે 100 વર્ષ પૂરા થાય છે, એણે મને યાદ કરાવ્યું કે ભાઈ કુંવારી ભૂમિ છે ને એ દીકરીઓ છે. એટલે એમાં મેં સંશોધન કર્યું કે આ દીકરીઓના વિભાગ જુદા છે. એક કુંવારિકા છે, એક કન્યા છે, દાન કર્યા પછી વહુહારું બને છે, એમ કરતાં માતા બને છે. એમ કુંવારી ભૂમિમાં કોણ હશે? પછી અમને ખ્યાલ આવ્યો કે જેનો જન્મ થયા પછી એને એનો કોઈ ધાર્મિક રજસ્વાલા પીરિયડ નથી આવ્યો ત્યાં સુધી એને કાન નિર્દોષ છે, એની આંખો નિર્દોષ છે, એની વાણી નિર્દોષ છે, એની રસેન્દ્રિયો બધી નિર્દોષ છે. આવી નિર્દોષતા એ જ કુંવારી ધરતી છે. એટલે અમે એના તરફ લક્ષ્ય આપ્યું છે. બેટી બચાવો બેટી ભણાવો, પછી બેટીઓને કન્યા બને એ ગાળા દરમિયાન શું જોઈએ છે કે દીકરી તું ભવિષ્યમાં એક કન્યા બનીશ એટલે તારું દાન કરવું પડશે, તારા પતિ સાથે તારા સમગ્ર વ્યવહારો સલંડર થઈને જોડવા પડશે, એને શરણાગત થવું પડશે. તો તે વખતે તું તારા જીવનને કેમ સાચવીશ, કેમ સંભાળીશ? આ વિષયમાં પૂરેપૂરું ધ્યાન આપી ગુરુજનોની સલાહ લઈ અને અમે આ પ્રશ્ન આપ સૌ સમક્ષ મૂકવા માગીએ છીએ. જો કુંવારી ધરતીમાં યશસ્વી બનવું હોય તો તમારું દાંપત્ય ઉજ્જવળ રાખો, એટલે કુંવારી ધરતીની પૂજા તમને સફળ થાય. આ હેતુસર કન્યા નારી શક્તિ છે, માતૃશક્તિ છે અને પૂજવા યોગ્ય છે, કારણ કે આ ધરતી પર મને તમને આવવાનો ચાન્સ એના સિવાય કોઈનો આપી શકે. આવા ઉજળા હેતુસર નિષ્કામ ભાવે કોઈ પણ જાતના છલ કપટ કર્યા વગર આ અમારો આ હેતુ અમે ધીમે ધીમે સમાજના દરેક વર્ગ સુધી પહોંચાડવા માગીએ છીએ. હમણાં અમને 550 કન્યા શાળાઓમાંથી 85,000 દીકરીઓ મળી છે. હવે થોડી ઘણી આંગણવાડીમાંથી મળશે. પછી અમે એવું વિચાર્યું છે કે 900 ક્ષત્રિય સમાજની દીકરીઓની પૂજા કરીએ, 900 બ્રહ્મ સમાજની દીકરીઓની પૂજા કરીએ, 900 પછી વેપારી વર્ગના જે ભાઈઓ છે, સાધુ સમાજના જે ભાઈઓ છે, એ સમાજને મળીશું અને એમના સમાજની દીકરીઓની પૂજા કરશું. ચારણ ભાઈઓ, ગઢવી ભાઈઓ, લાગતા વળગતા તમામ પ્રજાપતિ સમાજ છેક ખારવા સમાજ સુધી, કોળી પટેલ સમાજ સુધી, નાના મોટા સમાજ અમારા ગુરુએ કોઈ દિવસ અમારી દ્રષ્ટિમાં મૂક્યા જ નથી. સર્વ સમાજ આપણા છે ને આપણે સર્વ સમાજના છીએ. આવા શુભ અને ઉજળા હેતુસર અમે આ પ્રસંગ નિર્માણ કરી આપ સૌ સુધી પહોંચવા પ્રયાસ કરીએ છીએ. 1.25 લાખ કુંવારિકાઓનું પૂજન, એમની પૂજન કર્યા પછી એને પ્રસાદ એકદમ સ્વચ્છ અને ચોખ્ખો પવિત્ર પ્રસાદ આપી, ભેટ પૂજા આપી, એની પ્રસન્નતા એ અમારી મૂડી માની અને આ પગલાં ભરીએ છીએ. આપ સૌ પણ આ વાતને સમજવા પ્રયત્ન કરજો. આપની દીકરીને પણ આવા જ લાડ કરજો. તમારા પવિત્ર દાંપત્યથી એને ચીજ વસ્તુ ખવડાવી, પીવરાવી, પહેરાવી, ઓઢાવી એમ નહીં, પણ તમારા પવિત્ર દાંપત્યનો પ્રભાવ તમારી દીકરી પર પડે, એ પણ સુંદર એક સંસાર નિર્માણ કરે. ભવિષ્યના એના તેજસ્વી સંતાનોની મારા ગુજરાતને જરૂર છે, મારા ફેમિલીને જરૂર છે, મારા કુટુંબને જરૂર છે, મારા આડોશ પાડોશની, મારી સોસાયટીઓને, મારી હાઇટ્સોને, આ બધાને તાત્કાલિક અને તીવ્ર જરૂર છે. આવી એક આપ સદભાવના આ આપ સૌ સમક્ષ મૂકું છું. જય ભારત, જય ગુજરાત અને જય જગજનની.
મિત્રો, હમણાં જ જહાંગીરપુરા શ્રી રામમઢીના પરમ પૂજ્ય 108 એટલે 1008 શ્રી મૂળદાસ બાપુ હમણાં કહી રહ્યા હતા 1.25 લાખ કુંવારિકા ગૌરી પૂજન. ત્યારે અહીંયા આપ જોઈ રહ્યા છો નાની નાની કુંવારિકાઓ છે, દરેકના તિલક ચહેરા પર તિલક અત્યારે લગાવવામાં આવ્યું કપાળ પર, અને તેઓમાં ખુશી છે. અહીંયા એમના ઘરેથી વાલીઓ પણ છે, આપણે તેમને મળીએ. નમસ્કાર, આપનું નામ?
જી, આપનું નામ?
કાજલ જમનભાઈ વસોયા.
હા કાજલબેન, શું કહેવા માંગો છો આ પ્રસંગ નિમિત્તે?
1.25 લાખ ગોયણીનું પૂજન કરવા માંગે છે ગુરુજી, કે પ્રાયશ્ચિત કરવા માંગે છે કે નાની કુંવારિકાનું પૂજન કરીને એનું પ્રાયશ્ચિત થાય અને કુંવારી ધરતી છે તો એ કુંવારી દીકરીને માને છે કે એની પૂજા કરે તો કુંવારી ધરતીની પૂજા થઈ શકે.
કેવું લાગી રહ્યું છે આ કાર્યથી?
સારું લાગે છે અને બધાને ગમે છે.
મિત્રો, આ કુંવારી ધરતી છે અને 1.25 લાખ કુંવારી ગૌરીઓનું પૂજન થઈ રહ્યું છે. અહીંયા પણ અહીંયા બહેનો છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ? ક્યાં રહેવાનું સોનલબેન?
સોનલબેન પારઘી, કતારગામ.
અચ્છા, શું કહેવા માંગો છો જે કાર્ય થઈ રહ્યું છે રામમઢીમાં?
બહુ સરસ થઈ રહ્યું છે. અત્યારે અમને બહુ જ આનંદ થાય છે એ વસ્તુ પર. અને 3500થી વધુ કુંવારિકાઓ જમે છે અહીંયા ગાડી. એમનું પૂજન થાય છે, તિલક કરે છે, પગ ધોવે છે એમના, અને બહુ સરસ જ કાર્ય થઈ રહ્યું છે અહીંયા ગાડી.
ડેઈલી. જી, આપનું નામ?
યશવી મારું નામ.
હા, શું કહેવા માંગો છો? તમારું પણ પૂજન થયું હતું.
હા, મારું પણ પૂજન થયું હતું, એ મને એનો પણ આનંદ છે અને 1.25 લાખ કુંવારિકાનું પૂજન કરે છે.
1.25 લાખ કુંવારિકામાં તમે એક છો.
હા હા.
મિત્રો, 25મી ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનાના જે દિવસો દરમિયાન સવા મહિના માટેનું આ કાર્ય છે. અહીંયા અન્ય પણ મોટી ઉંમરના બહેનો છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ લીલાબેન છે. મૂળદાસ બાપુ હારે અમે વર્ષથી છીએ. મૂળદાસ બાપુનું કામ બહુ સારું છે. 1.25 લાખ ગોણિયું જમાડે છે તેમ અને રામરોટી શરૂ છે અહીંયા અને ભવ્ય આયોજન કરેલું છે. મૂળદાસ બાપુના દીકરા સંતરામ બાપુ છે, એમનું તે પણ ભવ્ય કાર્યક્રમ શરૂ છે અહીંયા. અવારનવાર અહીંયા ભજન કીર્તન ચાલુ જ રહેશે, રામરોટી શરૂ રહેશે અને બાપુનામાં લાલ બાપુ પધારે છે. કહેવાનું એમ છે કે બાબા દર્શન નથી દેતા એટલું બાપુને નેજાવાળા રામધણી છે. બોલો રામદેવજી મહારાજની જય.
હાજી, આપ શું કહેવા માંગો?
સદગુરુ મહારાજ કી જે. અમારે કહેવાનું તો એટલું છે કે બાપુના અવારનવાર આવા ભવ્ય 1.25 કરોડ રોટલાના ખવડાવ્યા, પછી 1.25 લાખ નાળિયેરનો હોમાત્મક હવન કરાવ્યો, પછી આ 1.25 લાખ કુંવારિકાનું પૂજન કરાવ્યું. તો બાપુને એવું હતું કે કુંવારી ધરતી અહીંયા તાપીમાના કિનારા ઉપર કંઈક છે, તો એને એવું લાગ્યું કે આ નવ દુર્ગા અત્યારે આ કુંવારિકાઓમાં એને લાગ્યું ધરતી, કુંવારી ધરતી તો આ નવ દુર્ગામાં જ છે એમ. એટલે બાપુજીએ આવું કાર્ય લીધું અને તાત્કાલિક લીધું ને તાત્કાલિક સફળ પણ થયું, અમે જોઈ રહ્યા છીએ. અને અહીંયા 10 વર્ષથી આ અખંડ રામધૂન પણ ચાલે છે. અન્નપૂર્ણા ચોક 24 કલાક રસોડું અહીંયા ચાલુ જ છે. અને અમારે તો 30 વર્ષથી આ બાપુને બસ.
જી, આપનું નામ?
મારું નામ પૂજાબેન હિતેનભાઈ પટેલ છે, જહાંગીરપુરા.
ક્યાં રહેવાનું? જહાંગીરપુરાથી અત્યારે આપ છો દીકરીઓના પૂજન માટે શું કહો છો તમે?
હા, અને એ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે ને આટલી 1.25 લાખ છોકરીઓને ભેગી કરીને આજે આ જમાડવું ખૂબ જ સારી વાત કહેવાય ને આટલી આ ભેગી કરવી ખૂબ જ મુશ્કેલ વાત છે.
આપનું નામ?
દુર્વા.
હા, કે શું કહેવા માંગો છો? આજે તમારું પૂજન થયું, હા, કેવું લાગ્યું તમને?
બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
હા, બોલો.
સીતારામ, જય ગુરુરામ. સંત શ્રી લાલ બાપાની રામમઢીમાં પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુના સાનિધ્યમાં આજે સવા મહિનાથી તારીખ 25થી ચાલુ થઈ તારીખ 30/1/2023 સુધી સવા મહિનામાં 1.25 લાખ ગોરણીનું ગૌરી પૂજન કરી તેને પ્રસાદી જમાડવાનો પ્રસંગનો પ્રારંભ થયો છે. આવા પ્રસંગે ગુરુરામ મૂળદાસ બાપુના ચરણોમાં લાખો કરોડો વાર વંદન. સીતારામ, જય ગુરુરામ.
મિત્રો, હવે આપણે મળી રહ્યા છીએ બાપુના આશ્રમની અંદર જે બીજા એક બાપુ છે, આપણે તેમને. આપનું નામ?
સંતરામ બાપુ.
હા, શું કહેવા માંગો છો? ખૂબ જ આપના હાથની અંદર પણ તેડેલી છે દીકરી અને જે 1.25 લાખ કુંવારિકા ગૌરી પૂજન છે.
જી જી, 1.25 લાખ જી. અમારા ગુરુ મહારાજની આજ્ઞા પ્રમાણે, એક સંકલ્પ પ્રમાણે 1.25 લાખ કુમારિકાનું પૂજન, નારી શક્તિનું પૂજન. અત્યારે સમાજમાં નારીની ઉન્નતિ જેટલી થશે ને એટલું ખૂબ સરસ કાર્ય થશે. અને નારી પૂજા કરવાથી આખા ભારત દેશની સંસ્કૃતિ અને શુદ્ધ વિચારો અત્યારે પ્રગટ થાય છે, એ નારીમાંથી થાય છે. એટલે નારી શક્તિનું પૂજન એ કુમારિકાનું પૂજન જ છે.
મિત્રો, સંત શ્રી લાલ બાપાના આશ્રમની અંદર મારી પાછળ આપ પૂજ્ય શ્રી રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય 1008 શ્રી મૂળદાસ બાપુના સાનિધ્યની અંદર 1.25 લાખ કુંવારિકા ગૌરી પૂજન જો આયોજન થયું છે. નાની બાળાઓ અત્યારે અહીં ઉપસ્થિત છે. દરેકના ચહેરા પર ખુશી છે, કારણ કે ભોજન સાથે સાથે તેમને 10-10 રૂપિયા પણ મળ્યા છે. ને આ છે રવિવારનો શુભ દિવસ અને સેવા ભાવનાનો દિવસ. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે રામભટી, સુરત.